રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 જેવું થાય છે ને આપણે જવું છે આજે આપણી વાડીએ. હવે વાવેતર થઈ ગયા આમ જો કે પૂરા, પછી હોય કોક રેડું ખીડું વાવેતર આજે થઈ ગયા પૂરા. જે આપણે બુકિંગ હતું એ થઈ ગયું બધું પૂરું, અને હવે કોક નવું આવે તો એક વાત અલગ છે. તો મીરા અહીં મગફળીનો ભૂકો ખાય છે. મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. ઓરણી અહીંયા છોડી નાખી છે આજે, અને દાંતી જોડી લીધી, ટ્રેક્ટર પડ્યું છે બહાર. દાંતી બહાર પડી હતી ત્યાં અહીંયા જોડેલું એમને પડ્યું છે. અને આ બધી સાધન સામગ્રી જે કાંઈ લેવાની હતી લેવાઈ ગઈ. અને અહીંયા જો બધાય બેઠા છે.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો, આજ તો દવાઈ છાંટવી ને લહણમાં,
દવાઈ છાંટવી અને લાઈની હાંધવી છે.
લાઈન હાંધવી, લાઈન બે જગ્યાએ લીક થઈ છે, હાંધવી છે.
આજ છાંટાય તો છાંટવી છે ને આજનું દે ખમું દવામાં
છે લાઈન આજ હાંધી લઈ.
લાઈન હાંધી લઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તમારે લસણ નીંદવાનું કેટલા બે વાતર રહ્યા?
બે વાત યસ.
હે તો બાય તૈયાર થઈ ગયા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, બેન તો વેગી લાગે ભણવા. કાનો તો અહીં રમે પતંગે. કાનો, આ દીકુ, આ દીકુડી, આમ જો ફિરકી તો જો વીટે ઈ. રામ રામ તો કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. હાલો, અહીંયા કસરા પોતાને એવું હાલે છે,
પોતાનું કામ હાલે છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદી દીદી ભણવા વેગી લાગે.
દીદી વહી ગઈ છે.
હાલો, આપણે જવા દે વાડીએ. આપણે વાડીએ પૂગી ગયા છીએ ને બાની લસણ નીંદે છે, અને હું આપણે ડેમવાળું ખેતર ખાલી થયું ને એમાં દાંતી આખું હું. એટલે હવે જો કે વાવેતર આમ મેં તમને સવારમાં કીધું એમ પૂરા થઈ ગયા, પણ આપણે આ વાવેતર આમાં શું કરવું એની કમેન્ટમાં કહેવાનું કીધું હતું. તો ઘણા ભાઈઓએ કીધું ઘઉં વાવી દ્યો, ઘણા ભાઈઓ એમ કહે કે ટેટી વાવી દ્યો, ઘણા ભાઈઓ જ નહીં પણ આમ જો કે જીતુભાઈ પટેલ છે કરીને આપણે ક્યાંના હોય બહુ મને ખબર નથી, એની કમેન્ટ તો હતી બરોબર. તો એ ભાઈ એમ પોત કીધું કે અમારા બટાકા લેવા આવી ગયો તમે, તો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એણે એમ કીધું કે તમે ટેટી વાવી દ્યો. તો ભાઈ ટેટી તો છે ને હજી વાર છે વાવવાને, અને આપણે આ જમીન તૈયાર થઈ ગઈ છે. અને ટેટી જો કે અમે અહીં વાવતાય નથી, પણ વાવી તો થાય હોતી અમારી જમીન, કારણ કે ડેમની જમીન છે, કાપવાર જમીન છે બરોબર, તો થાય હોતી, પણ અમે એ કોઈ વસ્તુમાં આપણે કરતા, અમે શાકભાજીની ખેતી કરતા હોતી, બરાબર. તો ત્યારે આપણે છે ને થોડાક નવરા હતા, કારણ કે આ ટ્રેક્ટરનું ની કંઈ બહુ હાંકતા નહીં, ઓછું હાંકતા, ત્યારે વાવતા હોતી. શાકભાજીમાં તમે છે ને ગુવાર, ભીંડો ને એવું બધું વાવતા, દૂધીન, સોરાન, ચોરીન, કોબીન અને એવું બધું વાવતા. પણ હવે ટૂંકમાં છે ને આપણે ટ્રેક્ટર પાછા મીંડા હાંકવા, બરાબર. તો ટ્રેક્ટરના ભાડા કરતા હોય તો ભાડામાં પણ ઘણાની ભાઈઓની એવી કમેન્ટ આવે છે કે ભાઈ તમારે પૈસા આપી દે કે રોકાણ થાય કે શું થાય એમ, બરાબર. તો ઝાઝા ઝાઝા ભાઈ ગામમાં પ્રશ્ન છે હોતે આ કે રોકાણ થતું હોય, બરાબર. તો એવું છે અમુક ગામમાં હોય એવું કે ભાઈ નથી પૈસા આવતા, બરાબર. તો અમારે ત્યાં અહીંયા છે ને રોકડા રોકડા આવી જાય છે. એક દી જેના અમુક 50% માણસો એવા છે કે ભાઈ એનું કામ પત્યું, દાખલા તરીકે આજ 10 વીઘા વાવી આવ્યો હોય, પછી પાછું એનું ખેતર પૂરું થાય એટલે પૈસા આવી જાય ટૂંકમાં. એ રીતે જેનું કામ ટૂંકમાં હાલતું હોય ને એનું કામ પતે પછી માની લો કે એને 10 જ વીઘા વવરાવવું હોય, બીજું કાંઈ વવરાવવાનું ન હોય, તો ઘણા ભાઈઓ એવો હોતી છે કે 10 વીઘા વવાઈ ગયું એટલે કે હાલે ભાઈ લેતો જા. એટલે અમારા ગામમાં તો આ સિસ્ટમ છે, અમુક ગામમાં હોતી ન હોતી હોય પણ તો એ ભાઈ એડજસ્ટમેન્ટ કરવું પડે. અમુક ગામે ગામની સિસ્ટમ અલગ હોય, પણ અમારે તો અહીંયા આવી જાય છે પૈસા મહિના દિવસની અંદરમાં જ બધાય આવી જાય છે. પછી 5-10% રાખ્યા હોય આપણે એવા કે ભાઈ નથી જોતા તમારા પૈસા રાખો, અમારે ઇમરજન્સી કાંઈક એવી જરૂર પડે, દાખલા તરીકે કોઈ ટ્રેક્ટરમાં ખામી ખોટકો આવ્યો કે અથવા આપણે ઓચિંતાની જરૂર પડે, બરાબર. તો એવા ગ્રાહક 15-20 છે અમારા ગામમાં કે જ્યાં આપણા પૈસા હોય એ હોતે પણ નીકળી જતા હોય અને બીજા પ્લસ બીજા વધારાના જોતા હોય તો પણ મળી જતા હોય ને એ એક ફોને આવી જતા હોય. તો 10-15 ગ્રાહક એવા હોતી રાખવા જોઈએ કે જેથી કરીને આપણને ઓછી ફેર કફેર આપણે જરૂરિયાત પડી હોય તો એ કામમાં આવે. તો એ રીતનું છે બધું. અને હવે થોડીક વાત કરી લઈએ આપણે આમાં શું વાવવાનું છે. તો અત્યારે હાલે આમાં આપણે દાંતી એકવાર બળદની હાંકી નાખી હતી ને આમાં આપણે તુવેર હતી. આ ડેમની જમીન છે એ હોત તમને કહી દઉં કે ડેમની જમીન છે. જો અત્યારે આપણે આ ખૂણામાં આ હેઠલું ખેતર એ પણ અમારું જ છે, એમાં પણ આટલું પાણી રહ્યું છે. અને આ પારો દેખાય જો સામો પાણીમાં, એની નીચે હોતી પણ એક ખેતર છે, બરોબર. આમ ત્રહું ત્રહું તો ડેમની જમીન છે, ડેમમાં અમારે ડૂબમાં ગઈ છે. અને આની કોઈ એવી અમારે એવી બધી વળતરી નથી આવી. કંઈક વીઘે માનો ને કે 2000-2500 રૂપિયા આવી હતી, પણ ઘણા વર્ષો પહેલાં એમ, બરોબર. તો તઈ એ રીતના ભાવ હોય જ્યારે જંત્રી હોય ટૂંકમાં એ રીતની વળતર આપતા હોય, એમાં કોઈ આપણે એમ નથી કહેતા કે અમને વળતર નથી દીધી, દીધી છે હોતે, બરોબર. તો એવું હતું બધું. અને અમારી જમીન કપાટમાં નથી ગઈ, ખોદાણમાં નથી ગઈ, અમારી જમીન ડૂબાણમાં ગઈ છે, બરોબર.
ખોદાણ એટલે કે જે આ માટી ભરીને લઈ જાય એ કાંઈ નથી થયું. અમારા શેઢા બધા એક બંધ છે એમનેમ જ આ રીતે બધું જમીન અમારી ટૂંકમાં ખોદાણમાં નથી ગઈ. ખાલી એક પાણી ચોમાસાનું આવે, બરાબર. તો ચોમાસાનો વરસાદ હોય ચોમાસામાં આવે, ઉનાળાનો વરસાદ હોય તો ઉનાળામાં હોતે આવે. એમાં આપણે કાંઈ આમાં માની લો પાક આપણો તૈયાર ઊભો હોય અને કદાચ પાણી આવી ગયું હોય તો આપણે કોઈને કાંઈ કહી હગી નહીં. અને ખાલી ખેતર હોય અને આપણી પાસે પિયતની વ્યવસ્થા હોય તો આપણે વાવી હોતી હગી. આ રીતનું છે. ઘણા ભાઈઓને ખબર હોય ને ઘણા ભાઈઓને ન પણ ખબર હોય. અને હવે વાવેતરની જો વાત કરીએ, વાવેતર ઘણા ભાઈઓ એમ કહેતા હોય કે માંડવી વાવી દ્યો. માંડવીને હજી વાર છે, મગફળીને હજી વાર છે, તલને હજી વાર છે. ઘણા ભાઈઓ કે તલ વાવી દ્યો તો તલને હજી વાર છે. તલને કાયદેસર મહિના ઉપરની વાર છે, માંડવીને પણ 20-25 દિવસની વાર છે. પણ તા આપણું આ ખેતર કમ્પ્લીટ થઈ જશે, મહિનો દિવસ પડ્યું ન રહેવા દેવાય. તો આપણે વૈસે એક લીલાનો ઘેરો કરી લેવો છે. જે 2 મહિનાનો ટાઈમ છે, 2 કે 2.5 મહિનાનો, એમાં લીલાનો મકાઈનો એક ઘેરો કરવાની ગણતરી છે. આમ વાવતા નથી, જો કે ઓન ટ્રાય કરવી છે. અમે નકર વાવતા હોય કઈ રીતની, પણ થોડી થોડી આપણે મીરા સારું થોડી ઘણી વાવતા હોય, પણ આ વર્ષે ટ્રાય કરવી છે. અને અત્યારે ભાવ 80-85 રૂપિયાનો મણુકો છે, તો ભાવ જોઈને કોઈ વસ્તુ ન હોય, આપણે ભાવ જોઈને ન વાવતા હોય, પણ મેન આપણું મન જ્યાં છે ત્યાં એમાં ટૂંકમાં વાવવાની ગણિત છે, ટૂંકમાં એ રીતનું છે. દાંતી એકવાર હાલી ગઈ છે આખાઈમાં, આમાં ઊભી હાલી ગઈ, હવે આડી આંકવી છે, બીજી વાર હાંકી નાખી એટલે બધું વિખાઈ જાય. અને ઓલા ખૂણામાં ગારો હતો એમાં પણ હાલી ગઈ છે. ટ્રેક્ટર ખૂતે નહીં જોકે, પણ કાયમની આઈડિયા જ હોય અમને, આપણું જ ખેતર હોય એટલે આઈડિયા તો હોય જ, પણ લીપ હાથમાં રાખવી પડે. એમાં ગારામાં ફસાઈ દે થોડું ઘણું તો પણ લીપ હાથમાં રાખવી પડે, ટાયર સ્લીપ મારે હોતે બરાબર, તો હાથમાં રાખવી પડે એટલે કાંઈ વાંધો ન આવે. બાકી હવે જો આડી એક બે ઉથલ વરી આવ્યો છો, આડી હાલી જાય એટલે કામ પતી જાય. પછી એક બે દિવસ તપવા દેવું, કાલનો દિવસ, અને પછી કાલે રોટાવેટર આસુ આસુ મારીને અને સીધું વાવેતર થઈ જાય. અહીંયા છે ને 4 જગ્યાએ લાઈન લીક છે, જો આગળ બે, એક અહીંયા અને એક હજી આમ આગળ છે. કા ભાઈ? જો અહીં 4 જગ્યાએ લીકેજ છે, બહુ ઊંડી નથી આમ, જો કે ફૂટ એક જ છે. અહીંયા તો હજી ઈથી સીસરી આવી છે અને હાંધા જ લીકેજ થયા છે. જ્યાં રીતે હાંધા છે ને હાંધા લીકેજ થયા છે. માલ નાખ દઉં ને કાકા, સિમેન્ટવાળો માલ. બાકી તો બીજું તને શું કરવું, કાંઈ ન એવું થાય. ટ્યુબ મારી ટ્યુબ હળી જાય છે, ટ્યુબ આ મોટરસાઇકલના ને એના ટ્યુબ મારીને તો હળી જાય છે. અહીંયા તો આપણે આ માલ નાખેલો જ હતો કે નહીં? આ હાથે
નાખેલો તો એ ઓલો ટ્રેક્ટર માથે આવ્યું હોય ને ફાટી ગયો હોય.
ફાટી ગયો. ટ્રેક્ટરનું વ્હીલ માથે આવ્યું હોય ને તો એ આપણે આમાં હાંકતા હોય ખેતરમાં તો એ ત્યારે ફાટી ગયેલો છે, એટલે એ લીકેજ ટૂંકમાં થઈ ગયો. તો અહીં ભલે પાણી એટલું બધું ન જતું હોય તો પાણી થોડું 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 આ ચાર જગ્યાએ છે. આ 1 2 3 ને 4, થોડું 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 બધુંથી ડિલિવરી એકનું પાણી જાય કાકા. એટલે કાયમી માટે છે ને આ બે વાતરમાં ભીનું ને ભીનું, એટલે કીધું છે ને આ નવરા છે તો એવું કરી લે. આવી ગઈ ને?
આવી ગયો ટ્યુબમાં અડી ગયું છે, લાઈનમાં નો અડ્યું સારું.
હે,
ટ્યુબમાં અડી ગયું, લાઈનમાં નો અડ્યું સારું.
ટ્યુબમાં અડી ગયો.
આ નીકળ્યો જકટ.
અહીં હા તો મારે લોટ છે નો ઈડું ઈડું જોયું બીજું શું હોય. આ ટ્યુબમાં જ ઈડું હું. જો અહીંયા તો હાવ સીસરી છે. આપણે અહીંયા લાઈનો છે ને નવી જ નાખ દેવાની ગણતરી કરી, પણ આમાં ચાર હાંધા છે ને એમાં અહીંયા તો જાજુ છે. કેમ ભાઈ?
હા, અહીંયા જાજુ 2-3 ફૂટ છે.
અહીંયા છે ને જો આ રીતનું સેપાઈ ગયું હાવ, કારણ કે અહીંયા છે ને હાવ ઉપર સરી જ છે જો આ રીતની.
બેસી ગયું.
એટલે આટલો ટુકડો માપી હોત લીધો 110 ફૂટ થઈ ને,
હા, 110 ફૂટ.
110 ફૂટ થઈ. એટલે આપણે અહીંથી અહીંયા ફોલ આવી ગયો સીધો. અહીંથી તે છે ને એ ઓલો ઢગલો પડ્યો ને ત્યાં સુધીનો એટલો ટુકડો નાખી દે એટલે કામ પતી જાય. અને થોડુંક ઊંડું જાય તો ઊંડું વયું જાય કદાચ. હવે તપીને આ નાખી એને તો કેટલા 15-16 વર્ષ થઈ ગયા છે આપણે.
પોલ 17 વર્ષ થયા.
મારા લગ્ન થયા એટલા વર્ષ થયા, તો મારા લગ્ન થયા ને એટલા વર્ષ થયા, એટલે એ 15-17 વર્ષ પહેલાંની વાત છે આ તો ઠેઠ, બરોબર.
હા,
તો ત્યારે આટલું તૂટ્યું હતું, હવે કદાચ તૂટી જાય તો થોડીક ઊંડી વહી જાય ને તો એવું કરવાનું ગણિત છે. કેમ ઊંડી આ સીસરું છે થોડુંક.
ઊંડી બિહારી પડે છે. હા, સીસરી છે.
અને એ કાલે જો જેસીબી આવી છે, જેસીબીથી આ જૂની લાઈન નીકળતી જાય, નવી ફિટ થઈ જાય. 100 કે 110 ફૂટ જેટલી નાખવી પડે એટલી. અને જેસીબી જો અહીંથી સીધું આમ ઉતરીને અહીંયા વી આવે એમ છે. અને અત્યારે નવરાય છે તો કીધું કરી લઈ, એટલે કીધું એમ કરી તો બીજું તો શું કરવું. ને આમાં હાંધા કર્યા રાખી વરખો વરી તો એ પાછા બે વરસ બે વરસ હાલે તો આ પાછા લીકેજ થઈ જાય. કેમ એ વધતા જાય છે. એટલે કીધું હવે અને આ પછી જ આપણે હળદર અત્યારે પાકી નથી, કાશી છે તો કાઢવી પડી. શું કરવાને, કારણ કે આ લાઈનનું તાત્કાલિક થયું એટલે કાઢવી પડી,
જેસીબી મોલી થઈ જાય.
નકર એટલે ત્રણ આયરું છે હળદરની આપણે અહીંયા ત્રણ ટુકડા છે એટલે પણ એમાં બે કાઢવી જો, એક રહે. કેમ બે કાઢ નાખી, બે કાઢ નાખીને એટલે આ લગભગ તો નકર અમારે છે ને આ પાવડર કરવાની ગણતરી હતી, પણ પાવડર તો હવે હુકાય તો થાય કાબા હુકાય.
હા, બે કાઢ નાખી.
ભલે તે.
હુકા હે કેમ થાય?
કેમ ખબર પડે?
જો નકર હળદર છે મસ્ત, ગારાવાળી છે થોડીક ભીનામાં કેમ.
એ તો કરવું પડે.
જો ઓલે પણ કેવડો ઢગલો કરી લીધો. જો આ પોળું આખું નીકળે દાવડું. જોઈ લો, <laughs> આખે આખું પોળું નીકળ્યું. જો એટલે હજી આ છે ને, જો એટલી પીળી દેખાય ને એટલી કાશી કાશી, નકર કેસરી થઈ ગઈ હોય હાવ હાવ, નકર જો આવી થઈ ગઈ ને એટલે હાલે, પણ થોડીક કાશી છે.
કાશી છે.
અને હા, એ બાકી લીલી ખવાઈ જાય, બીજું શું હોય.
સૂકવી દેવું જેટલી ઓલી થાય એટલી ખવાય જાય.
આપણે ઉપલા ખેતરમાંથી વી એવા છીએ હવે વાળીએ, અને ઉપર જે હળદર નડતી હતી કાઢી લીધી કાબા.
હા, આ બધું કાઢી લીધું મેથી.
અને અહીંયા જો બા મીંડા મેથી ને કોથમીને એવું ઉપાડવા, મેથી ઉપાડે છે બા. શું ભજીયા બનાવવા છે
આ તો ભજીયા થાય, આનો થેપલા થાય, ઢોકળા થાય, મેથી ભાજી થાય.
પછી? હા, તો શું બનાવવું છે?
કંઈક બનાવીશું ઘીરે જાવું.
ભાજી બનાવી.
હા, ભાજી બનાવીશું.
ભાજી તો હોય જ બે ત્રણ ગયા ને બે ત્રણ ગયા.
બે ત્રણ જણ, બે ત્રણ જણ
મેથીની ભાજી કૂણી કૂણી મજા આવે. આમ જોવો તો ખરા, મેથી એક નંબર ઊભી, મેથી ને કોથમરી ને બધું એવું છે.
મેથી પણ થઈ છે એની.
અને આની અત્યારે છે ને શિયાળાની આ મેથીની ને એની છે ને બધી રોનક જ અલગ હોય. જો પાંદડામાં ક્યાંય ઈરનો ડાઘ ન હોય અને વગર દવાનું.
ભાજી જેવી છે.
હે ભાજી એટલે કાંઈ ઘટે નહીં.
એ ભાજી જેવી છે મેથી.
અને અત્યારે શું દવા વિનાનું અને શિયાળો ઋતુ એની છે ને એટલે થાય કાબા.
હા હો, આનું ઋતુ છે.
હમ હમ અને અહીંયા જો ધાણા ભાજી પણ એવા છે.
રોગ નથી આવ્યો ને.
જો ધાણા ભાજી એટલે કાંઈ ઘટે નહીં. આમ જો તો ખરા, એનો રંગ ને રૂપ ને બધું હાવ અલગ પ્રકારનું છે, બીજી રીતનું. અને આ મૂળાના પાન જો આવી રીતે બધી વાવણી કરી હોય અમે. જો તમે હે આ મૂળાના પાનની ભાજી થાય ને, મેથીની ભાજી થાય, મૂળાના પાનની ભાજી થાય, બધી ભાજી જે ખાવી ખવાય. અને અત્યારે પાલક હવે નથી પણ છે, પાલકે છે કાબા, પાલકે છે, જામ રહ્યો બે ત્રણ છોડવા છે.
હા, પાલક એક બે છોડ આમ છે.
હા, એક બે છોડવા આમ પસાટે છે.
હા, તો પાલક નથી આવ્યો, આમ ફેલાય આખાય માને.
હા, અને પાછું પાલક શું છે, પાલકની ભાજી ખાય ખરા પણ ઓછી ખાય બધાય.
ખાય, બહુ ન ખાય.
અને પાલક તો આમ ભજીયામાં નાખવું ને તો જ, બાકી ભાજી નથી લગભગ કોઈ ખાતું. બાકી મેથીની ભાજી બધાય ખાય.
મેથી ભાજી ને પાલકની ભાજી બે ભેગી કરીને કરી છે.
બે ભેગી કરો છો એવું છે. હા,
અને એમાં ઝીણાની રોટલી આપી દઈ,
હમ હમ
મસ્તીની થાય.
હમ
તો ખરા પણ
જોઈ લો,
વેસાર લીધી આવી હોય
આવી થોડીક હોય વેસાતી લઈ તો આમ મળે નહીં ને આવી. અટાણે જો કે મળે પણ અને હવે જો ગાજરના સંભારા મીંડા થવા, ગાજર સંભારા પૂરતા હવે છે ને બબે શેર શેર ઉપાડી કેમ બા કાયમ.
અટાણે હા, બરોબર, બે ત્રણ ઉપાડી.
હા, એટલે હજી કાસા છે પણ તોય ખાવાની મજા આવે ને એટલે સંભારાનો લેવા નહીં એટલે ઉપાડ લે. અહીંયા હાલે ઝીંઝવો ખડ વાટવાનું કેમ?
હા હો.
તો ઝીંઝવો પણ મસ્ત થઈ ગયો છે. એટલે હવે આમ જો કે સેલો વાટ છે આને કાઢી નાખો છે કેમ, કારણ કે હવે નથી એવો બધો થતો, એટલે હવે કાઢી નાખવાની ગણિત છે. એટલે હવે સેલો વાટ વટાઈ જાય ને પછી આમાં કંઈક બીજું વાવી દેવું કેમ?
હા, બીજું કંઈક વાવી દેવાય બે વાતરમાં.
બે વાતર અહીં ખાલી થઈ જાય એટલે કપાસ એ બધો હારે નીકળી જાય. કાલથી શું કરવાનું છે? કપાસ. લસણ નીંદાઈ ગયું કેમ?
હા.
લસણ ને ત્યાં શાકભાજીના વાતર બે ને બધું ટૂંકમાં ત્યાં નીંદાઈ ગયું. એટલે હવે કપાસ જા ઘરનો એટલો રહ્યો વીઘા એકનો, હવે ધીમે ધીમે ખેંચી લે, એક બે દી ખેંચ છે ને એટલે ઉતરી જાય. અને વાતાવરણ આમ જોવો ને તો બે દી થયા, ત્રણ દી થયા, આમ તો જો કે 3-4 દી થઈ ગયા વાતાવરણ. આજ પવન આમ શિયાળું છે, પવન ઠંડો છે, પણ વાતાવરણ છે ને વાદળછાયા જેવું થઈ ગયું. જો વાદળા થઈ ગયા હોય ને એવું. હે હા, અને અંધી છે, અંધી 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 થઈ ગઈ જોરદાર.
2-3 દિવસ થયા એમ થઈ ગયું.